Digital Yug, a daily local news channel of Bharuch.
આમોદની સરકારી પડતર જમીનમાં એજન્સીએ બાયોમાઇનિંગ પદ્ધતિથી ઘનકચરો દૂર કરવાને બદલે જમીનમાં દફનાવતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. આમોદ નગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી ઘનકચરાનો બાયોમાઇનિંગ પદ્ધતિથી નિકાલ કરવા માટે અમદાવાદની એક એજન્સીને કામ આપ્યું હતું, પરંતુ એજન્સીએ માત્ર 10% જેટલું જ કામ કરીને ઘનકચરાને કાંકરિયા પોરસા રોડ ઉપર સરકારી પડતર જમીનમાં ખાડો ખોડીને દફનાવી દેતા પર્યાવરણ પ્રેમીઓમાં એજન્સીની કાર્યપદ્ધતિ સામે રોષ જોવા મળ્યો હતો. આ બાબતે આમોદ નગરપાલિકાના અપક્ષ નગરસેવકોએ પ્રાદેશિક નિયામકને પણ લેખિતમાં ફરિયાદ કરતા પાલિકા તંત્ર કામે લાગ્યું હતું અને જમીનમાં દફનાવેલા ઘનકચરાને બહાર કાઢી તપાસ આદરી હતી. અમદાવાદની એજન્સીએ બાયોમાઇનિંગ પદ્ધતિથી ઘનકચરાનો નિકાલ કરવા માટે અંદાજિત 30 લાખનું ટેન્ડર ભર્યું હતું, જે કામ તેણે એક વર્ષમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ એજન્સીએ માત્ર 10% જ કામગીરી કરી રોડની બાજુમાં આવેલી સરકારી પડતર જમીનમાં ઘનકચરાનો રાતના અંધકારમાં નિકાલ કર્યા વગર દાટી દેવામાં આવ્યો હતો. જે બાબતે આમોદ નગરપાલિકાના પક્ષના સદસ્યોએ પ્રાદેશિક નિયામક સુરતને લેખિત ફરિયાદ કરતા આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકા પ્રમુખ તથા ઇજનેરની હાજરીમાં જેસીબીની મદદથી જમીનમાં દાટેલો ઘનકચરો બહાર કાઢ્યો હતો. ઘનકચરાના નિકાલ અંગે આમોદ નગરપાલિકાના કેટલાય પદાધિકારીઓએ એજન્સી પાસેથી 6થી 7 લાખની કટકી કરી ઘનકચરાને વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવાને બદલે જમીનમાં દફનાવી બારોબાર બિલ ચૂકવી આપવાનો કારસો ઘડવામાં આવ્યો હોવાનું પણ પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમોદ નગરપાલિકા અમદાવાદની એજન્સી સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. પાલિકાના અપક્ષના સદસ્યોએ ઘનકચરાને જમીનમાં દાટી દેવામાં એજન્સીના સમગ્ર કારસ્તાન સામે જીપીસીબી તેમજ સીપીસીબી અને એનજીટીમાં ફરિયાદ કરવાની ચીમકી આપી એજન્સીનું બિલ અટકાવવા પ્રાદેશિક નિયામકને ફરિયાદ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.